ગત રાત્રિ નવ વાગ્યા ની આસપાસ એક કાપડની દુકાન ચલાવતો વેપારી બ્લેક કલર ની મોપેડ લઈને

અને પોતાની રેડીમેડ કાપડની દુકાન આજ વિસ્તારમાં ધરાવે છે એ એક્ટિવા લઈને પસાર થતા હતા એ વખતે એક મોટરસાયકલ ઉપર બે અજાણ્યા ઇસમો આવેલા હતા અને પાછળ મોટર ની પાછળ બેસેલા ઈસમે પોતાની પાસે રહેલા હથિયાર વડે લગભગ ત્રણ રાઉન્ડ જેટલા ફાયર કરેલા છે આ ફાયરિંગની ઘટનામાં ઉગ્ર સાહુ નામનો વ્યક્તિ ઈજાગ્રસ્ત થયા છે અને પેટના ભાગે અને પીઠના ભાગે ગોળી વાગી છે ઈજા પામનાર વ્યક્તિને સિવિલ હોસ્પિટલ સુરત ખાતે સારવાર માટે મોકલેલા છે બનાવવાળી જગ્યા ઉપર કોસમ્બા પોલીસ એલસીબી એસઓજી અને બાજુના કીમ પોલીસ સ્ટેશનના અધિકારી કર્મચારીઓ સ્થળ ઉપર આવી ગયા છે આ ઘટનામાં સંડોવાયેલા આરોપીઓને પકડવા માટે ને નાકાબંધી કરવામાં આવી છે પકડવા ને તજવીજ ચાલુ છે બનાવવાળી જગ્યા ઉપરથી બે ખાલી કેસ મળ્યા છે અને એક મિસ ફાયર થયેલો રાઉન્ડ મળ્યો છે આ ઘટનામાં જે સંડોવાયેલા ઈસમો છે ને તાત્કાલિક ધરપકડ કરવામાં આવશે હાલમાં આ બનાવનું કારણ કે વ્યક્તિ કોણ ફાયરિંગમાં સંડોવાયેલા છે એની હકીકત મળી નથી પરંતુ પોલીસ દ્વારા સઘન અત્યારે શોધખોળ ચાલુ છે અને ગુનાવાનો એફઆઈઆર કરવા માટેની પ્રક્રિયા ચાલુ છે અને નજીકના ભવિષ્યમાં આરોપી પકડાઈ જશે છે એવી સંપૂર્ણ આશા છે બ્યુરો રિપોર્ટ જનાદેશ ન્યૂઝ